વલસાડના તિથલ દરિયા કિનારે 3 ફૂટ લાંબી મૃત અવસ્થામાં ડોલ્ફિન માછલી કિનારે ભરતીના પાણીમાં તણાઈ આવતા તેને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. વલસાડ નજીકના તિથલ દરિયામાં છેલ્લા લાંબા સમયથી મૃત હાલતમાં માછલીઓ, કાચબા, જેલીફિશ જેવા દરિયાઈ જીવો તણાઈ આવવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. ત્યારે આજરોજ વલસાડના તિથલ બીચના દરિયા કિનારે ભરતીના પાણીમાં 3 ફૂટ જેટલી લાંબી મૃત અવસ્થામાં ડોલ્ફિન માછલી દરિયા કિનારે તણાઈ આવી હતી. મૃત ડોલ્ફિન માછલી કિનારે આવી હોવાની જાણ થતાં તેને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. જોકે આ મૃત માછલી દરિયા કિનારે તણાઈ આવવા અંગે વલસાડ વન વિભાગને જાણ કરાતા તેઓની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને મૃત માછલીને દાટી દેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. વલસાડના તિથલ દરિયા કિનારે 3 ફૂટ લાંબી મૃત અવસ્થામાં ડોલ્ફિન માછલી કિનારે ભરતીના પાણીમાં તણાઈ આવતા તેને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. વલસાડ નજીકના તિથલ દરિયામાં છેલ્લા લાંબા સમયથી મૃત હાલતમાં માછલીઓ, કાચબા, જેલી